બધાને જે તમે મૂર્તિની ભેટ આપી એ સરદાર વલ્લભભાઈ પટેલની સ્ટેચ્યુ ઓફ યુનિટીની મૂર્તિની ભેટ આપી છે આ ભેટ એટલા માટે આપીએ છીએ કે સરદાર વલ્લભભાઈ એમને ભારતની એકતા કરાવી આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈએ નક્કી કરેલું ગુજરાતના મુખ્યમંત્રી હતા એ વખતે વડાપ્રધાન નહોતા વડાપ્રધાન થશે એવી વાતચીત ચાલતી હતી આખી દેશની જનતામાં કે ગુજરાતના મુખ્યમંત્રી ભારતના વડાપ્રધાન મને તો સારું પણ એ વખતે મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદી સાહેબે નક્કી કર્યું કે આખા દેશની એકતા પાંચસો થી વધુ રજવાડા સાડા પાંચસો રજવાડા એક કરનાર એવા સરદાર વલ્લભભાઈ જ્યારે ભારતની એકતાનું પ્રતિક કહેવાય ત્યારે એકતાના પ્રતિક તરીકે સ્ટેચ્યુ ઓફ યુનિટી નર્મદા નદી જ્યાં આપણો સરદાર સરોવર ડેમ છે જેનું પાણી આપણે બધા પીએ છે આપણા ખેતરોમાં સિંચાઈ માટે એ પાણી વપરાય લાખો પશુઓને પીવા માટે પાણી વપરાય છે લાખો પક્ષીઓને જીવન માટે એ પાણી જરૂરી છે એ નર્મદા બંધ જેને બનાવવાનું સપનું સેવ્યું હતું એવા સરદાર વલ્લભભાઈની પ્રતિમા માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈએ જ્યારે ત્યાં મૂકી ત્યારે એનું આજે કરોડો લોકો દર વર્ષે મુલાકાત લે છે અને પહેલા કોંગ્રેસની સરકારો હતી એટલે મારે કેવું ના જોઈએ મહેમાનો આવે ત્યારે શું ભેટ રાખતા હતા સીધી સૈયદની જાળી હવે પેલી જાળી અમદાવાદમાં છે ને ઇતિહાસમાં ચોપડીઓમાં તમે જોયું હશે આખા ગુજરાતને કંઈ લેવા દેવા નહીં ગુજરાતની સંસ્કૃતિને એની જોડે લેવા દેવા નહીં આપણા સનાતન ધર્મને એની જોડે લેવા દેવા નહીં પણ પરદેશથી કે બહારથી કોઈ મહેમાન આવે એટલે કોંગ્રેસના નેતાઓ એ સીધી સૈયદની જાળી એને ભેટ આપતા હતા હવે એ બધું બદલાઈ ગયું આપણા વડાપ્રધાને જે સરદાર પટેલને દુનિયાભરમાં વિશ્વની ઊંચા ઊંચી પ્રતિમા બનાવી જે સન્માન આપ્યું એટલે હવે આપણે બધાએ હજારો સમારંભમાં અમે જઈએ છીએ હું આવું ગોરધનભાઈ હોય કે બીજા મહેમાનો હોય કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ હોય બધાને ઓફ યુનિટી સરદાર વલ્લભભાઈની પ્રતિમા બધા ભેટ આપે છે અને અમને ગૌરવ થાય છે એ પ્રતિમા ખાલી દેખાવ પૂરતી શોભા માટે નથી પણ એમાંથી શીખવાનું છે કે આપણે સમાજની એકતા રાખવાની છે સમાજનું સંગઠન કરવાનું છે ગુજરાતનું સંગઠન કરવાનું છે અને મોદી સાહેબ નું જે સૂત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ એ પ્રમાણે આપણે બધા એક થઈએ તો આપણી સમૃદ્ધિ આપણી પ્રગતિ આપણો વિકાસ કોઈ રોકી નહીં શકે